નિરોણા ગામે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી. નિરોણા ગામે 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ "Yoga for One Earth, One હેલ્થના સંદેશ સાથે ઉત્સાહપૂર્વક ઉજવાયો. આ યોજાયેલ યોગ સત્રમાં ગુજરાત યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ યોગ શિક્ષક ગોવિંદભાઈ ભાનુશાલીએ યોગાસન અને પ્રાણાયામનું માર્ગદર્શન આપ્યું. આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયત, શાળાઓ, વેપારી મંડળ, ક્રીડા ભારતી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તથા ગ્રામજનોનો ઉમંગભર્યો સહભાગ રહ્યો. સરપંચ એનટી આહિર અને અન્ય અગ્રણીઓએ યોગને જીવનશૈલીમાં અપનાવવાની અપીલ કરી. Story report by Malshi Matang, Nirona.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.